નમસ્તે વિદ્યાર્થી મિત્રો, હાર્દિક સર એકેડમીની યુટ્યુબ ચેનલમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. આજે છે 15 ઓગસ્ટ અને આજે આપણો સ્વતંત્રતા દિવસ છે, ઇન્ડિપેન્ડન્સ ડે છે. તો આપ સૌને આપણા સ્વતંત્રતા દિવસની, ઇન્ડિપેન્ડન્સ ડે ની ખૂબ ખૂબ શુભકામના. 79મો આપણો ઇન્ડિપેન્ડન્સ ડે છે. તો ભારતે પહેલા કરતા અત્યારે ઘણી પ્રગતિ કરી લીધી છે અને ભારત એકદમ ખૂબ જ ઝડપથી આગળ વધી રહ્યું છે. આપણે વિશ્વના ત્રીજા ક્રમની ચોથી અર્થવ્યવસ્થા પણ આવનારા વર્ષોમાં બની જશું. ઓકે, તો ખૂબ જ ઝડપથી ભારત પ્રોગ્રેસ કરી રહ્યું છે અને આવનારા દિવસોમાં પણ કરતું રહે ભારત, એ માટે આપણી તરફથી, આપણા સૌ તરફથી આપણા ભારતને ખૂબ ખૂબ શુભેચ્છા. ઓકે, તો એક પ્રકારનો આપણા ભારતનો આ જન્મદિવસ પણ કહી શકીએ, બરાબર? કેમ કે આ જ દિવસે ભારત બન્યું હતું, બરાબર ને? તો આપ સૌને ખૂબ ખૂબ શુભકામના સ્વતંત્રતા દિવસની. ઓકે, અને આપણા કરંટ અફેરના કોર્સિસ વિશે અથવા તો અન્ય કોઈ એપ્લિકેશનના કોર્સિસ વિશે ઇન્ફોર્મેશન જોતી હોય તો આ નંબર ઉપર સંપર્ક કરી શકો છો. આ નંબર ઉપર વોટ્સએપ મેસેજ કરીને પણ મેળવી શકો છો. વિડીયો શરૂ કરું એ પહેલા આજે 15 ઓગસ્ટ છે, તો આપ સૌના માટે ઓફર ના હોય એવું બને જ નહીં. ઓકે, એક તમને કૂપન દેખાશે ઇન્ડિયા 79. ઓકે, તો આ કૂપન ઉપર તમે ક્લિક કરશો, જે કોર્સની અંદર આ કૂપન દેખાય છે એ જ કોર્સમાં આ ડિસ્કાઉન્ટ વેલિડ રહેશે. તો કૂપન ઉપર ક્લિક કરશો એટલે ભાવ ઘણા ઘટી જશે. ઓકે, અત્યારે જે છે એના કરતા પ્રાઇસની અંદર ખૂબ જ ડ્રોપ આવી જશે. તો જેમને પણ ઈચ્છા છે કૂપન ઉપર ક્લિક કરીને એક વખત પ્રાઇસ ચેક કરી લે કેટલો ઘટાડો થાય છે. ઓકે, તો ઇન્ડિયા 79 નામનું કૂપન તમને દરેકને દેખાશે. એ 79 વાળું જે ઇન્ડિયા 79 વાળું કૂપન છે એના ઉપર તમારે માત્ર ને માત્ર ક્લિક કરવાનું છે. ક્લિક કરશો એટલે ભાવ ઘટી જશે. હા, બધા કોર્સની અંદર નહીં દેખાય, કેમ કે જેમ કે ઘણા કોર્સની અંદર 29 રૂપિયાવાળા પણ કોર્સ છે. ઓકે, કરંટ અફેરના મહિના મહિનાવાળા કોર્સ છે તો એની પ્રાઇસ 29 રૂપિયા છે. તો એવા કોર્સની અંદર આ કૂપન નહીં દેખાય, કેમ કે આનાથી ઓછું તો શું થાય એમ હવે. ઓકે, તો મોટા કોર્સિસ છે જેમ કે આપણો 299 વાળો કોર્સ છે, એમાં તમને આ કૂપન જોવા મળી શકે છે. ઓકે, 1499 વાળો કોર્સ છે જેમાં તમે પીડીએફને ડાઉનલોડ કરી પ્રિન્ટ કઢાવી શકો છો. ઓકે, અમુક તલાટીના કોર્સિસ છે તો એમાં પણ તમને આ કૂપન છે દેખાશે. તો જેના અંદર તમને આ કૂપન દેખાય છે એમાં તમને આ ડિસ્કાઉન્ટ મળવા પાત્ર થશે. એટલે વધારે રાહ ન જોતા આ ઓફર છે માત્ર ને માત્ર આજે 15 ઓગસ્ટ રાત્રે 11 વાગ્યા સુધી વેલિડ રહેશે. ઓકે, આવતીકાલે જન્માષ્ટમીમાં પણ કંઈક ઓફર આવશે, પણ આના જેવી તો નહીં હોય, બરાબર? તો જેમને ઈચ્છા છે, આજે સ્વતંત્રતા દિવસ છે અને મારા માટે ખૂબ જ સારો, મને ખાસ કરીને આ સ્વતંત્રતા દિવસ ઉપર ખૂબ જ પ્રેમ છે, તો હું આ દિવસે થોડુંક યુઝરને વધારે ડિસ્કાઉન્ટ આપું છું. ઓકે, આખા વર્ષમાં સારામાં સારું ડિસ્કાઉન્ટ આવતું હોય તો આ દિવસે 15 ઓગસ્ટ, અને એક જ દિવસ માટે આવે છે. બહુ બીજા બધાની જેમ આપણે અઠવાડિયું અઠવાડિયું મહિનો મહિનો ઓફર નથી ખેંચતા, કેમ કે આપણે રેગ્યુલર પ્રાઇસમાં જ આપણા કોર્સિસને સેલ કરીએ છીએ.
વર્ષમાં બે જ દિવસ એવા આવશે કે તમને ત્યાં સારા પ્રમાણમાં ડિસ્કાઉન્ટ મળશે, એક તો 15 ઓગસ્ટ, ઓકે, અને એક 26મી જાન્યુઆરી. ઓકે, આ બે દિવસ ઉપર મને ખૂબ જ પ્રેમ છે, એટલે આ બે દિવસે હું વિદ્યાર્થીઓ માટે સારી ઓફર લાવું છું. બાકી કોઈ પણ પ્રકારની એટલી બધી ઓફર છે આપણે ચેનલમાં નથી મૂકતા અથવા તો એપમાં પણ નથી મૂકતા. ક્લિયર? ચાલો તો શરૂ કરી દઈએ આજનો વિડીયો. સૌથી પહેલો ક્વેશ્ચન છે, હાલમાં જ કયા રાજ્યની સરકારે 5 લાખથી વધુ ગીગ વર્કર્સ માટે સામાજિક સુરક્ષા યોજના શરૂ કરી છે? તો મહારાષ્ટ્રની સરકારે શરૂ કરી છે 5 લાખથી વધારે ગીગ વર્કર માટે. ગીગ વર્કર સમજો ને, ઝોમેટોમાં અને સ્વિગીમાં કામ કરતા હોય બધા છે ગીગ વર્કર કહેવાય, ફૂડ ડિલિવરી માટે બધા, બરાબર. તો ગીગ વર્કર માટે છે એ મહારાષ્ટ્રની સરકારે આ યોજના શરૂ કરી છે. તાજેતરમાં જ એશિયા પ્રશાંત મિડ એમેચ્યોર ગોલ્ફ ચેમ્પિયનશિપનું આયોજન ક્યાં થયું? તો આ ઇન્ડોનેશિયામાં થયેલું છે. એશિયા પ્રશાંત મિડ એમેચ્યોર ગોલ્ફ ચેમ્પિયનશિપ ઇન્ડોનેશિયામાં થઈ છે. નવા છોડની પ્રજાતિ હેપ્ટાપ્લેરમ અસામિકમ નામની જે શોધ છે, હેપ્ટાપ્લેરમ અસામિકમ, આ એક છોડની પ્રજાતિ છે, એની શોધ ક્યાંથી થઈ? આ આસામ રાજ્યમાંથી થઈ. તો આન્સર આવશે આસામ. ઓપ્શન એ આપણો જવાબ બનશે. એના પછીનો પ્રશ્ન છે કે હાલમાં જ કોના દ્વારા સૌથી વધુ T20 રનની યાદીમાં વિરાટ કોહલીને પાછળ છોડવામાં આવે છે? ટૂંકમાં વિરાટ કોહલી આગળ હતા, એમનાથી એમને પાછળ છોડી દીધા છે ડેવિડ વોર્નરે T20માં સૌથી વધુ રન કરનાર ખેલાડીઓમાં. ઓકે, તો આન્સર આવશે ઓપ્શન સી, ડેવિડ વોર્નર. હાલમાં જ કઈ બેંક દ્વારા ગ્રાહકોને ડિજિટલ બેન્કિંગ ફ્રોડથી બચાવવા માટે એક એફડી સુવિધા શરૂ કરવામાં આવી છે? તો એક્સિસ બેંકે ગ્રાહકોને ડિજિટલ બેન્કિંગ ફ્રોડથી બચાવવા માટે એક આ એફડી સુવિધા શરૂ કરી છે. હાલમાં જ રાષ્ટ્રીય નાર્કોટિક હેલ્પલાઇન માનસનો શુભારંભ અમિત શાહ દ્વારા કરવામાં આવ્યો છે. હેલ્પલાઇન નંબર શું છે આનો? હેલ્પલાઇન નંબર છે 1933. તો માનસનો શુભારંભ અમિત શાહે કરાવ્યો છે એવો પણ પ્રશ્ન પૂછી શકે, કોણે કરાવ્યો? તો અમિત શાહે કરાવ્યો છે. અથવા હાલમાં જ અમિત શાહે એક રાષ્ટ્રીય નાર્કોટિક હેલ્પલાઇન શરૂ કરી છે, એનું નામ શું છે? તો હેલ્પલાઇનનું નામ છે માનસ. ઓકે, તો આવા અલગ અલગ રીતે ક્વેશ્ચન તમને પૂછી શકે, બરાબર. તમને એક પ્રકારનો ક્વેશ્ચન બનાવીને તમને વિકલ્પો આપ્યા છે. હાલમાં જ કયા દેશે સૌપ્રથમ વખત વિશ્વ એથ્લેટિક કાંસ્ય સ્તરીય મહાદ્વીપીય સ્પર્ધાનું આયોજન કર્યું છે? ભારતે કર્યું છે. હાલમાં જ કયા રાજ્યમાં વનની અંદર દુર્લભ એક બ્લુ પિંક ગિલ મશરૂમ મળી આવે છે? બ્લુ પિંક ગિલ મશરૂમ છે, આ દુર્લભ મશરૂમ છે, તે તેલંગાણામાંથી મળી આવ્યા છે. હાલમાં જ કયા સ્થળે ડ્રોનથી એઆઈ નો ઉપયોગ કરીને ક્લાઉડ સીડિંગ ટેકનોલોજીના ઉપયોગ કરી અને કૃત્રિમ વરસાદ કરાવવામાં આવશે? તો આ જયપુર રાજસ્થાનમાં કરવામાં આવશે. તો આન્સર આવશે જયપુર રાજસ્થાન. ઝોમેટોના નવા બ્રાન્ડ એમ્બેસેડર કોણ બન્યું? શાહરૂખ ખાન ઝોમેટોના નવા બ્રાન્ડ એમ્બેસેડર બની ચૂક્યા છે. હમણાં જ વાત કરીએ તો નેશનલ ફિલ્મ ફેર એવોર્ડની રાષ્ટ્રીય ફિલ્મ પુરસ્કારો જાહેર થયા હતા, નેશનલ ફિલ્મ એવોર્ડ. તો એમાં એક તો જવાન માટે બેસ્ટ એક્ટરનો પુરસ્કાર શાહરૂખ ખાનને મળ્યો હતો અને બીજા પણ એક એમની સાથે મળ્યો હતો, એ કોણ હતા? એમનું નામ હતું વિક્રમ મેસી. એમની મૂવી યાદ છે ને બધાને? ટ્વેલ્થ ફેલ, વિકાસ દિવ્ય કીર્તિવાળી, બરાબર? તો ચાલો હવે વાત કરીએ આપણે ડિસ્ક્રિપ્ટિવ ક્વેશ્ચનની. ઓકે, તો ડેઈલી હું તમને 10 જેટલા એવા એમસીક્યુ કરાવું છું કે જેમાં આપણે માત્ર પ્રશ્ન જવાબ ચર્ચા કરીએ છીએ. હવે આપણે 7 ક્વેશ્ચનો એવા સ્ટડી કરશું કે જે ડીપલી સ્ટડી હોય. ઓકે, તો એમાં સૌથી પહેલો છે Asia under 19 under 22 boxing championship છે, એમાં ભારતે કેટલા મેડલ મેળવેલા? ભારતે ટોટલ બંનેના થઈને 27 છે. હવે છે ને આ બંને ટુર્નામેન્ટ અલગ હતી, અંડર 19 અને અંડર 22 બંને હતી બોક્સિંગની, એટલે આમાં બંને ન્યૂઝ વાળાએ શું કર્યું, બંનેના ટોટલ મારીને છાપ્યા છે, જેથી આપણો આંકડો વધારે દેખાય. સો એ રીતે જ આપણે યાદ રાખીશું 27. પણ હું તમને બેયના અલગ અલગ પણ કરાવીશ કે કોણે કેમાં કેટલા મેળવ્યા છે, તો આપણે બધી રીતે તૈયાર રહેશું, બરાબર? આપણે એવું નહીં કે ન્યૂઝ વાળા જે છાપે એ જ છાપશું, બરાબર? આપણે બંનેના અલગ અલગ પણ જોઈ લેશું કે કોને કેટલા મેળવ્યા છે. ઓકે, તો પહેલા તો ભારતે ટોટલ 27 મેડલ મેળવ્યા છે. ભારતનું મેડલ ટેબલમાં સ્થાન બીજું છે. બંનેનું કોમ્બિનેશન કરે તો ભારતનું સ્થાન બીજું આવે છે. પ્રથમ સ્થાન કોનું આવે છે સાહેબ? પ્રથમ સ્થાન આવે છે ઉઝબેકિસ્તાન. ઉઝબેકિસ્તાન. ક્લિયર? હવે આ ઇવેન્ટ ક્યાં થઈ હતી? તો ગઈકાલના વિડીયોમાં 14 ઓગસ્ટના વિડીયોમાં જ કીધું હતું કે આ ઇવેન્ટ ક્યાં થઈ? થાઈલેન્ડના બેંકોકમાં થઈ. એ તો તમને યાદ હોવું જોઈએ. અંડર 19 બોક્સિંગ ચેમ્પિયનશિપ છે અને અંડર 22 બોક્સિંગ ચેમ્પિયનશિપ બંને થાઈલેન્ડના બેંકોકમાં થઈ. ઓકે, ટોટલ 27 મેડલ મેળવ્યા. હવે અંડર 19માં કેટલા મેળવ્યા? અંડર 19માં 14 મેળવ્યા. તો 27માંથી 14 બાદ કરો એટલે કેટલા આના મળી જ જવાના તમને, બરાબર? 22માં કેટલા છે? તો કે 7 મેડલ છે. ક્લિયર? હવે ગોલ્ડ બંનેના યાદ રાખજો, બીજું કઈ યાદ ન રાખો તો કઈ આને નથી યાદ રાખવા આપણે, બરાબર? કેમ કે એટલી બધી અગત્યની ટુર્નામેન્ટ નથી ઓલિમ્પિક જેવી, બરાબર? ચાલો, તો હવે ટોટલ આમાં અંડર 19માં કેટલા મેળવ્યા? 14. એમાંથી ગોલ્ડ કેટલા? 3. હવે 22માં કેટલા? તો કે 13 મેડલ, અને એમાંથી ગોલ્ડ કેટલો? તો કે 1. હવે એટલું તો થઈ ગયું. હવે ગોલ્ડ મેળવનારા ખેલાડીઓ યાદ રાખશો, તો કોણે કઈ કેટેગરીમાં મેળવ્યો એની સાથે જ યાદ રાખશો. ઓકે, તો અંડર 19 ની વાત કરીએ તો નિશા, મુસ્કાન અને રાહુલ, આ ત્રણેય મેળવ્યા છે. નિશા, મુસ્કાન અને રાહુલ. નિશાએ મેળવ્યો 54 કિલોગ્રામની કેટેગરીમાં, મુસ્કાને મેળવ્યો 57 કિલોગ્રામની કેટેગરીમાં અને રાહુલે મેળવ્યો છે 75 કિલોગ્રામની કેટેગરીમાં. તો જો આંકડો વધતો જાય આવી રીતે યાદ રાખી લો તો હાલે. 55, 57 અને 75, બધામાં પાંચડો તો આવે જ છે, બરાબર? તો આવી રીતે યાદ રાખશો તો પણ વાંધો નહીં આવે. નિશા, મુસ્કાન અને રાહુલ, બરાબર? નિશા, મુસ્કાન અને રાહુલ. ક્લિયર? હવે 22માં એક જ વ્યક્તિ છે કે જેમણે ગોલ્ડ મેળવ્યો, એનું નામ છે રીતિકા. તો અંડર 22 નું પૂછે તો તમારે વધારે પડતું જવાનું નથી. 80+ કિલોગ્રામની કેટેગરી, ઓકે, હેવી વેઇટ વાળી, અને એમાં રીતિકાએ જીત્યો છે ગોલ્ડ મેડલ મહિલાઓની 80 કિલોગ્રામ પ્લસની કેટેગરી. મેડલ ટેબલમાં ભારતનું સ્થાન બીજું, પ્રથમ સ્થાન ઉઝબેકિસ્તાન. ક્લિયર? બસ.
હવે વાત કરીએ ICC player of the month જુલાઈ માટે. પુરુષો માટે કોને મળ્યો? પુરુષો માટે મળ્યો ભારતના શુભમન ગિલને. તો આન્સર આવશે ઓપ્શન બી. હાલમાં જ જુલાઈ માટેનો જે પુરસ્કાર છે ICC player of the month જાહેર થઈ ગયો, શુભમન ગિલને મળ્યો, ભારતના ખેલાડી. હું તમને લાસ્ટ 4 મંથના રિવિઝન કરાવતો હોઉં છું. હવે જુલાઈ પહેલા જૂનમાં જાહેર નહોતો થયો મેલ માટે. મેલ માટે કોઈ પણ પુરસ્કાર જાહેર નહોતો થયો જૂન મહિનામાં. તો એના પછી આવે મે, મોહમ્મદ વસીમને મળ્યો હતો. ઓકે, યુનાઇટેડ અરબ અમીરાત માટે, અમીરાત દેશના છે મોહમ્મદ વસીમ, એમને મે મહિનામાં મળ્યો હતો. અને એમની પહેલા એપ્રિલમાં મળ્યો હતો મહેદી હસન મિરાઝને, એ બાંગ્લાદેશના છે. ક્લિયર? તો આ છેલ્લા 4 મંથની વાત કરીએ, ઓકે, એપ્રિલ, મે, જૂન અને જુલાઈ. જૂનમાં મળ્યો નતો એટલે યાદ રાખવાનું નથી પુરુષમાં. જુલાઈમાં મળ્યો શુભમન ગિલને. ઓકે, એની પહેલા મેમાં મળ્યો તો મોહમ્મદ વસીમને યુએઈના, મહેદી હસન મિરાઝ એપ્રિલમાં મળ્યો બાંગ્લાદેશના. ક્લિયર? ચાલો, હવે જુલાઈમાં મહિલાઓની વાત કરીએ તો એ સોફિયા ડંકલીને મળ્યો, ઇંગ્લેન્ડના ખેલાડી છે. એમની પહેલા જૂનમાં મળ્યો તો હેલી મેથ્યુઝને, વેસ્ટ ઇન્ડિઝની ખેલાડી. મે મહિનામાં ક્લોઈ ટ્રાયોનને મળ્યો હતો, દક્ષિણ આફ્રિકાની ખેલાડી, અને એપ્રિલ મહિનામાં કેથરીન બ્રાયસને મળ્યો હતો, સ્કોટલેન્ડની ખેલાડી. તો મહિલાઓના આ ચાર, પુરુષોના આ ત્રણ, એટલા યાદ રાખવાના છે. ટોટલ સાતે સાત લાઈન યાદ રાખવાની છે, દેશ સાથે, દેશના નામ સાથે. દેશનું નામ તો કદાચ આવી યાદ રહી ગયું હોય, બે ત્રણ વખત અમુક ખેલાડી રિપીટ થયા હોય તો. ચલો, તો આના માટે એટલું યાદ રાખવાનું છે. એશિયા અંડર રગ્બી 20 સેવન્સ મહિલા ચેમ્પિયનશિપ, એનું ટાઇટલ કયા દેશે? હવે અહીંયા ટાઇટલ પૂછ્યું છે, આયોજન પૂછ્યું હોત તો, ઓકે, આયોજન પૂછ્યું હોત તો આયોજન છે એ ભારતમાં થયું છે. ભારતમાં થાય એટલે રાજ્ય યાદ રાખવું પડે, બિહાર. બરાબર? તો એટલી વસ્તુ યાદ રહી. હવે ભારતે આમાં મેડલ મેળવ્યો હતો તો ભારતનું કઈ સ્થાન હતું આમાં? તો ભારતે મેળવ્યો હતો બ્રોન્ઝ. બ્રોન્ઝ એટલે કેટલામું સ્થાન આવે? તો કે ત્રીજું. હવે ત્રીજું સ્થાન મેળવ્યું તો કોકને હરાવીને તો મેળવ્યું હશે. કોને હરાવ્યું? શ્રીલંકા. ક્લિયર? તો આ યાદ રાખજો. ક્લિયર? બસ, તો આવી રીતે યાદ રાખશો ને તો વાંધો નહીં આવે. બીજી વસ્તુ, લગભગ ઘણા દિવસથી હું વિડીયો થોડોક સ્પીડમાં સમજાવતો હતો, ઓકે, અને મને એવું લાગ્યું છે કે ઘણા સ્ટુડન્ટ છે, બરાબર, એમણે મારો પેઇડ કોર્સ લે છે, તો ઘણાએ મને પર્સનલી મેસેજ કરેલા હતા કે સાહેબ, થોડુંક વિડીયોની સ્પીડ સ્લો ડાઉન રાખો, બરાબર, જેથી થોડુંક સમજવામાં વાંધો ન આવે. ઓકે, સો દરેક યુઝર છે, બરાબર, એમની કેચઅપ શક્તિ ઓછી હોય છે. ઓકે, બધાની સરખી ના હોય, કોઈકની સ્પીડમાં જોતું હોય, બરાબર, અને કોઈકને ધીમું જોતું હોય, તો બધાનું તો એક સાથે એડજસ્ટ ન કરી શકું. હા, પણ આમાં ઘણા એવા હશે જે નવા જોઈન થતા હશે, એમને સ્ટાર્ટિંગમાં સ્પીડ વધારે જ લાગશે, બરાબર. ધીમે ધીમે કરતા આદત પડી જશે તમને લોકોને, ઓકે, અને ધીમે ધીમે કરતા મારી સ્પીડ સાથે મેચ થતા જશો. ઓકે, પરંતુ જ્યાં એવું લાગે કે અહીંયા થોડુંક ડીપમાં જવા જેવું છે, તો ત્યાં હું તમને ચોક્કસ સમજાવું છું ડીપમાં અને ધીમે ધીમે જ સમજાવતો હોઉં છું. ક્લિયર?
અમુક એવા ટોપિક હોય કે જે યાદ જ રાખવાના હોય, જેમ કે ICC player of the month હતો, બરાબર? તો આમાં કઈ ડીપમાં જવા જેવું છે જ નહીં, આમાં તમારે પ્લેયર, ખેલાડીના નામ ને એનો દેશ યાદ જ રાખવાનો છે. તો આવા ટોપિક છે હું ઘણી વખત સ્પીડમાં જવા દેતો હોઉં છું કે એક વખત વાંચીને તમારે યાદ જ રાખવાનું છે, એટલે બીજી વખત એનું રિપીટેશન ન કરતો. છતાંય તમને એવું થાય, રિપીટેશન કરવાનું મન થાય તો સ્લાઇડને પોઝ કરી અને તમે 2-4 વખત વાંચી લો, બરાબર? કેમ કે આ વસ્તુ છે એને ખેંચવાનો કોઈ અર્થ નથી. આ વસ્તુ સમજો છો, બરાબર? હા, અમુક આવા ટોપિક હોય, હમણાં પેલો ડોનાલ્ડ ટ્રમ્પનો એવો ટોપિક હતો, તો એવા ટોપિકની અંદર છે, બરાબર, તો એને હું ખેંચી શકું કે જેમાં કોઈ વસ્તુ પહેલી વખત જ એક્સપ્લેન કરવાની છે ને ઇન્ટરનેશનલ ઇસ્યુ છે કે જે તમે પહેલી વખત સાંભળ્યો છે, બરાબર? તમે ક્યારે અમુક એ વસ્તુ સાંભળેલું જ નથી, તો એવા ટોપિકો છે હું જ્યાં ડિટેલમાં જવાતું હોય ત્યાં જાવ જ છું. ક્લિયર? તો આ યાદ રાખજો. ચાલો, તો એશિયા અંડર રગ્બી 27 મહિલા ચેમ્પિયનશિપ છે, બરાબર, આ ચીને જીતી છે. ચીને કોને હરાવ્યું? ચીને હરાવ્યું હોંગકોંગ. તો મોટા ભાગની વાર્તાઓ કહેવાય જ ગઈ છે કે જે અહીંયા લખેલી છે. ઓકે, તો એશિયા અંડર રગ્બી 20 ચેમ્પિયનશિપ આયોજન આ ચીને જીત્યું. હરાવ્યું કોને? હોંગકોંગને હરાવ્યું. આયોજન ક્યાં થયું? બિહારના રાજગીર ખાતે થયું. ઓકે, અને ભારતે શું મેળવ્યું? બ્રોન્ઝ મેડલ, એટલે કે ત્રીજું સ્થાન. ભારતે કોને હરાવ્યું? તો કે શ્રીલંકાને હરાવીને બ્રોન્ઝ મેળવ્યો છે. અને એક ચીનની વાત આવી છે તો ચીનના સંદર્ભમાં વર્લ્ડ આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ કોન્ફરન્સ એ ક્યાં થવાની? ચીનના સંઘાઈમાં. આ એક ક્વેશ્ચન પૂછાઈ શકે એવો છે, એટલા માટે રિપીટ કરાવું છું, હજી પણ કરાવીશ જ્યાં ચીન આવશે ત્યાં, બરાબર? ચાલો, સ્વતંત્રતા દિવસ પહેલા ઓપરેશન એલર્ટ કોણે શરૂ કર્યું? ઓપરેશન એલર્ટ શરૂ કર્યું બીએસએફ. શું છે આમાં ઓપરેશન એલર્ટમાં? તો ઓપરેશન એલર્ટ છે બીએસએફ શરૂ કર્યું, તો આમાં બોર્ડર ઉપર છે સીમા સુરક્ષા છે એને મજબૂત કરવા માટે બીએસએફ શરૂ કર્યું છે. બીએસએફ નું ફૂલ ફોર્મ શું થાય? Border security force. Clear? તો એ પણ આપણે યાદ રાખીશું. બાકી ઓપરેશન કયા સ્થળે શરૂ કર્યું? રાજસ્થાનની બોર્ડર ઉપર શરૂ કર્યું છે, જ્યાં પાકિસ્તાનની સાથે રાજસ્થાનની બોર્ડર લાગે છે ત્યાં શરૂ કર્યું છે. બીજા ઓપરેશન યાદ રખાઈ લો, જેમ કે ઓપરેશન ફાયર ટ્રેલ, આ ડિરેક્ટોરેટ ઓફ રેવન્યુ ઇન્ટેલિજન્સે શરૂ કર્યું હતું. કયા કયા સ્થળોએ શરૂ કર્યું? મહારાષ્ટ્રમાં નાવા શેવા પોર્ટમાં, મુન્દ્રા પોર્ટમાં, કચ્છમાં ગુજરાતમાં અને કંડલા પોર્ટમાં, તો બંનેમાં શરૂ કર્યું હતું. અને ટૂંકમાં ત્રણેય લોકેશન ઉપર આ ઓપરેશન ફાયર ટ્રેલ શરૂ કરવામાં આવ્યું. ક્લિયર? તો આ ડિરેક્ટોરેટ ઓફ રેવન્યુ ઇન્ટેલિજન્સ દ્વારા કરવામાં આવ્યું હતું. આવી જ રીતે ઇન્ટરનેશનલ અમુક ઓપરેશનો થયેલા છે. અમેરિકાએ ઈરાન ઉપર ઓપરેશન કરેલું, નામ હતું મિડનાઇટ હેમર, જેમાં એમણે ઈરાનની પરમાણુ સાઇટને ટાર્ગેટ કરી હતી. ઈરાન દ્વારા, સોરી, ઇઝરાયલ દ્વારા પણ ઈરાન ઉપર એક ઓપરેશન કરવામાં આવ્યું હતું, એનું નામ હતું ઓપરેશન રાઇઝિંગ લાયન. એના રિસ્પોન્સમાં ઈરાને ઇઝરાયલ ઉપર ઓપરેશન કરેલું, નામ હતું ઓપરેશન 2 પ્રોમિસ 3. ઓકે, આ બધા ઓપરેશનો થયા, ઇઝરાયલ ઉપર એટેક થવા માંડ્યા, એટલે ભારતના નાગરિકો ઈરાનમાં ફસાયેલા હતા, તો એને ભારતમાં પાછા લાવવા માટે ભારત સરકારે એક ઓપરેશન કર્યું, નામ હતું ઓપરેશન સિંધુ. એમાં આપણે અર્મેનિયાની મદદ લીધી. ઈરાનમાંથી બધા નાગરિકોને અર્મેનિયા પહોંચાડ્યા, ત્યાંથી એરલિફ્ટ કરી ભારતમાં લાવવામાં આવેલા.
2025ના રોજ કેટલામો સ્વતંત્રતા દિવસ હતો? તો આ બધાને ખબર જ છે, 79મો છે, એટલે બહુ વધારે પડતી ચર્ચા નહીં થાય આમ. ક્લિયર? તો 79મો સ્વતંત્રતા દિવસ હતો. 15 ઓગસ્ટ 1947 ભારત આઝાદ થયું, એ દિવસને આપણે સ્વતંત્રતા દિવસ તરીકે ઉજવીએ છીએ. ઓકે, 22 જુલાઈએ આપણે ઝંડો અપનાવ્યો, એ દિવસને ઝંડા અંગીકાર દિવસ અથવા તો ઝંડા દિવસ તરીકે ઉજવીએ છીએ, આ 22 જુલાઈ. ઓકે, 26મી નવેમ્બર આ દિવસે આપણે આપણું bandharan લખાઈને તૈયાર થયું, ઘડાઈને તૈયાર થયું. ઓકે, 26 નવેમ્બર 1949. ઓકે, તો આ દિવસે bandharan ઘડાઈને તૈયાર થયું અને આપણે સંવિધાન દિવસ તરીકે ઉજવીએ છીએ. ઓકે, હવે કોઈ દિવસ બાકી રહી છે કે જે એની સાથે? હા, 26 જાન્યુઆરી આ દિવસે બંધારણનો અમલ થયો. ઓકે, 1950ના રોજ. તો એ દિવસને આપણે કયા દિવસ તરીકે ઉજવીએ છીએ? તો કે ગણતંત્ર દિવસ અથવા તો પ્રજાસત્તાક દિવસ તરીકે ઉજવીએ છીએ. રિપબ્લિક ડે પણ કહીએ અંગ્રેજીમાં. હવે કોઈ બાકી રહી? યાદ આવે છે કઈ? ઝંડા દિવસ આવી ગયો. ચલો એક કહી દઉં, 25મી જાન્યુઆરી 1950. આ દિવસે શું થયું હતું? ચૂંટણી પંચની સ્થાપના થઈ હતી. એ દિવસને આપણે રાષ્ટ્રીય મતદાતા દિવસ તરીકે ઉજવીએ છીએ. ક્લિયર? ચાલો, તો આટલું યાદ રાખી લીધું, ચાલશે. હવે આપણે આપણા રાષ્ટ્રીય પ્રતીકો યાદ રાખવાના છે. જેમ કે આપણું રાષ્ટ્રીય પ્રાણી વાઘ છે, પણ એ 1972 પછી. એની પહેલા શું હતું? 1947માં ભારત આઝાદ થયો, એ સમયે કોણ હતું? સિંહ હતું. 1972 પછી આપણું રાષ્ટ્રીય પ્રાણી વાઘ થઈ ગયું. રાષ્ટ્રીય પક્ષી મોર છે, રાષ્ટ્રીય પુષ્પ કમળ છે, રાષ્ટ્રીય વૃક્ષ વડ છે આપણું. ઓકે, રાષ્ટ્રીય નદી ગંગા છે. ઓકે, 4 નવેમ્બર 2008ના રોજ ગંગા નદીને રાષ્ટ્રીય નદીનો દરજ્જો આપ્યો. રાષ્ટ્રીય જળચર જીવ ડોલ્ફિન માછલી છે, 5 ઓક્ટોબર 2009 આપણે આને દરજ્જો આપ્યો. અને રાષ્ટ્રીય વિરાસત પશુનો દરજ્જો હાથીને આપ્યો આપણે 22 ઓક્ટોબર 2010ના રોજ. ક્લિયર? તો આ બધા દિવસો સાથે બધું યાદ રાખજો. ઓકે, એના પછી ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ 79માં સ્વતંત્રતા દિવસમાં દિલ્હીમાં કેટલામી વખત રાષ્ટ્રધ્વજ ફરકાવ્યો? 12મી વખત. દિલ્હીથી મોદી સાહેબે 12મી વખત રાષ્ટ્રધ્વજ ફરકાવ્યો લાલ કિલ્લામાંથી. લાલ કિલ્લામાંથી સૌથી વધુ રાષ્ટ્રધ્વજ ફરકાવનાર વડાપ્રધાન જવાહરલાલ નહેરુ છે, 17 વખત ફરકાવ્યો છે. ઓકે, બીજા ઇન્દિરા ગાંધી છે, 16 વખત ફરકાવેલો, અને ત્રીજા નરેન્દ્રભાઈ મોદી 12 વખત ફરકાવેલું છે. લગભગ આમની ટર્મ પૂરી થાય ત્યાં સુધીમાં કદાચ 17નો આંકડો ઇક્વલ થઈ શકે કદાચ. ક્લિયર? ચાલો, તો સૌથી ઓછી વખત રાષ્ટ્રધ્વજ ફરકાવ્યો તો ચૌધરી ચરણસિંહ છે, વીપીસિંહ, એચડી દેવગૌડા અને આઈ કે ગુજરાલ એક વખત ફરકાવેલો એમ.
હાલમાં જ ભારત ઉપરાંત કયા દેશનો સ્વતંત્રતા દિવસ 15 ઓગસ્ટે ઉજવાય છે? ભારત ઉપરાંત North Korea, South Korea, Democratic Republic of Congo અને બહરીન, આ બધાનો સ્થાપના દિવસ 15 ઓગસ્ટે હોય છે. ઓપ્શન સી આપણા, એ અને બી બંને આપણા જવાબ છે. તો ભારત ઉપરાંત નજીકમાં સ્વતંત્રતા દિવસ આવે એ દેશો પણ યાદ રાખી લઈએ અને ભારતની સાથે જ એમના છે એને પણ યાદ રાખી લઈએ. તો ભારતનો સ્વતંત્રતા દિવસ 15 ઓગસ્ટે આવે છે, નોર્થ કોરિયાનો પણ 15 ઓગસ્ટે, સાઉથ કોરિયાનો પણ 15 ઓગસ્ટે, ડેમોક્રેટિકનો પણ 15 ઓગસ્ટે અને બહરીનનો પણ 15 ઓગસ્ટે. એમની પહેલા એક દિવસ પહેલા 14 ઓગસ્ટે પાકિસ્તાનનો સ્વતંત્રતા દિવસ હોય છે અને ઇન્ડોનેશિયાનો સ્વતંત્રતા દિવસ 17મી ઓગસ્ટે હોય છે. ક્લિયર? તો આ બધા યાદ રાખજો. ચાલો, તો આજના વિડીયોમાં આટલું રાખીએ અને આશા રાખું છું વિડીયો ગમશે અને લાઈક કરી શેર કરતા રહેજો તમારા મિત્રો સાથે.